નમસ્તે મિત્રો, કેમ છો? તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી દાળ ભાત. તેની માટે મેં અહીંયા એક વાટકી જેટલા ચોખા લીધા છે અને તેને થોડીવાર પાણીમાં પલળવા દેવાના છે. ચોખા પાણીમાં પલળે ત્યાં સુધી આપણે તે એક કુકરમાં તુવેરની દાળ બાફવા રાખી દઈશું. તેને તેમાં મેં દાળ ઉમેરી દીધી છે અને થોડા સિંગદાણા ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું અને તેને ચડવા માટે રાખી દઈશું. આપણી દાળ બફાઈ જાય ત્યાં સુધી આપણે એક તપેલામાં પાણી ઉમેરીશું અને પલાળીને જે ચોખા રાખ્યા હતા તે તેમાં ઉમેરી દઈશું. આપણે ચોખા તેમાં ઉમેરી દીધા છે અને તે સારી રીતે ચડવા આવી ગયા છે. તમે જોઈ શકો છો, આપણા ચોખા ચડી ગયા છે અને તેને આપણે નીચે ઉતારી લઈશું. ત્યાર પછી આપણે ફરીથી ગેસ ઓન કરીશું અને જે બાફીને દાળ રાખી હતી તે તેની ઉપર રાખી દઈશું અને ઢાંકણ ખોલી નાખીશું. ત્યાર પછી આપણે તેને એક ઝેરણી વડે ફેંટી લઈશું. આપણી દાળ ફેંટાઈ જાય ત્યાર પછી આપણે તેમાં થોડું ગરમ પાણી ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં એક ચમચી હળદર ઉમેરવાની છે. લીંબુ નાખ્યા પહેલાં હળદર ઉમેરીએ તો દાળનો કલર એકદમ સરસ આવે છે. અને આ ટિપ્સ મારા મમ્મીએ મને કહી હતી કે હંમેશા દાળમાં લીંબુ પહેલાં હળદર ઉમેરી દેવાની. ત્યાર પછી આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. લીંબુનો રસ મિક્સ થઈ ગયો છે તો ત્યાર પછી આપણે એક તપેલી લઈશું અને તેને તેમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેમાં બે લવિંગ, સૂકા લાલ મરચાં, તમાલપત્ર, સૂકી મેથીના દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી જેટલી વઘાણી. બધું સારી રીતે તતડાઈ જાય ત્યાર પછી આપણે તેમાં મીઠો લીમડો ઉમેરવાનો છે.
ત્યાર પછી આપણે બે લીલા મરચાં લીધા છે. મરચાં તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. તો આપણો વઘાર થઈ ગયો છે, તો તેમ તે વઘાર આપણે દાળમાં ઉમેરી દઈશું. વઘાર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં ટમેટાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ કાઠિયાવાડી દાળ ભાત.